જંબુસરમાં મેગા ડિમોલિશન ત્રીજા દિવસે પણ પાલિકાનું બુલડોઝર ગરજ્યું, પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે દબાણો દૂર. જંબુસર શહેરમાં ટ્રાફિક અને જાહેર માર્ગોના નડતર રૂપ ગેરકાયદેસર દબાણો દૂર કરવાની ઝુંબેશ આજે ત્રીજા દિવસે પણ નગરપાલિકા દ્વારા જોરશોરથી ચાલુ રાખવામાં આવી. આજે જંબુસરના ટંકારી ભાગોળ વિસ્તારમાં આવેલા કાચા તથા પાકા દબાણો પર નગરપાલિકાનું બુલડોઝર ફરી વળ્યું હતું. નગરપાલિકા દ્વારા અગાઉથી આપવામાં આવેલી સૂચનાઓ બાદ સવારથી જ મશીનરી સાથે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. કાર્યવાહી દરમિયાન નગરપાલિકાના ચીફ ઓફિસર સહિત જંબુસરના પ્રાંત અધિકારી શ્રીમતી સુપ્રિયા ગાંગુલી તથા પાલિકાના તમામ ઉચ્ચ અધિકારીઓ સ્થળ પર હાજર રહ્યા હતા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ વિભાગ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. છેલ્લા બે દિવસથી શરૂ થયેલી આ ઝુંબેશ આજે ત્રીજા દિવસે પણ અવિરત રીતે ચાલુ રહી હતી. રસ્તાઓ પરના દબાણો દૂર થતા વાહન ચાલકો તેમજ રાહદારીઓએ રાહતનો શ્વાસ લીધો છે. નગરપાલિકાના સૂત્રોના જણાવ્યા અનુસાર, શહેરના મુખ્ય માર્ગોને સંપૂર્ણ રીતે ખુલ્લા કરવા અને ટ્રાફિકની સમસ્યાને હળવી કરવા માટે આગામી દિવસોમાં પણ આ પ્રકારની કાર્યવાહી ચાલુ રાખવામાં આવી શકે છે. ચીફ ઓફિસરની સીધી દેખરેખ હેઠળ ચાલી રહેલી આ કામગીરીથી ગેરકાયદેસર દબાણ કરનારાઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. રિપોર્ટર જપન શાહ, જંબુસર.